આપણા માનનીય વડાપ્રધાનશ્રી અને જેમની દૂરંદેશિતાથી આ ખેલ મહાકુંભ શરૂ થયું કે આપણા રમતવીરો પણ, ગુજરાતના રમતવીરો આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર પહોંચે અને રાજ્યના, દેશના નામ રોશન કરે, આ ઉમદા ભાવનાથી ખેલ મહાકુંભ જે શરૂ કરવામાં આવ્યા હતા એ આજે ખૂબ અગ્રેસર અને ખૂબ પ્રગતિ એમને કરી છે. આજે ગુજરાત આ જંકશન પર છે કે આપણે કોમનવેલ્થ ગેમ, એશિયન ગેમ્સ અને ઓલિમ્પિક ગેમ્સની મેજબાની કરવા માટે આપણે આપણી કમર કસી છે. સરકારની ઘણી બધી યોજનાઓ છે, ડીએલએસએસ હોય કે ઇન સ્કૂલ હોય, સેન્ટર ઓફ એક્સલન્સ હોય, દરેકમાં પ્રશિક્ષકોનું પ્રશિક્ષણ હોય કે બાળકોનું ખોરાક ઉપર ધ્યાન હોય અને એમને પ્રોફેશનલ ટ્રેનિંગ આપવાનું હોય, એટલે ખેલમાં ભારત અને ગુજરાત આગળ વધી રહ્યું છે. આપણા ઘણા બધા ખેલાડીઓએ આંતરરાષ્ટ્રીય સ્તર પર સારું પ્રદર્શન કર્યું છે. સો મારી આ બધાથી અપીલ છે કે મોટી સંખ્યામાં, અને એ ખૂબ સમાવેશી એક પ્રતિયોગિતા છે જેમાં અંડર 9, અંડર 11થી લઈને વૃદ્ધોનું પણ સમાવેશ થયું છે કે એ પણ આવીને અમને રમે. આ છેલ્લા હું એ જ કહીશ કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત તો જીતશે ભારત. એટલે આ બધાએ મોટી સંખ્યામાં એમાં ગયા વર્ષે આપણે અરવલ્લીમાં લગભગ 1.75 લાખ લોકોએ રજિસ્ટ્રેશન કર્યું હતું. આ વખતે હું ઈચ્છું છું આ બધાએ એનાથી પણ વધારે સંખ્યામાં રજિસ્ટ્રેશન અને સહભાગિતા થાય.